અરે, આ શું છે? ઓરડાનું એક નાનું રૂપ લાગે છે. આને કહે છે ટ્રાયોરામા. ટ્રાયોરામા એક 3D model છે, જેને બનાવવું ખૂબ મજેદાર અને સરળ છે. આજે આપણે પણ બનાવીશું આપણા સપનાઓનો ઓરડો, એક નાના અને મજેદાર ટ્રાયોરામાના રૂપમાં. ટ્રાયોરામા બનાવવા માટે તમને જોઈશે થોડાક પેપર, પેન્સિલ, ફૂટપટ્ટી અને કાતર, ફેવિકોલ, રંગ અને થોડો સજાવટનો સામાન. સ્ટેપ 1. સૌથી પહેલાં આપણે એક કાગળ લઈશું અને તેને ચોરસ આકારમાં આ રીતે કાપી લઈશું. સ્ટેપ 2. હવે આપણને મળી ગયા બે ત્રિકોણ અને બે ત્રિકોણ માટે આને આ રીતે વાળો. વચ્ચે પેન્સિલની મદદથી એક લાઇન દોરો અને કાતરથી તેને કાપી લો. સ્ટેપ 3. ત્યારબાદ કાપેલી બે કિનારીને ઓવરલેપ કરીને એક ઊભા ત્રિકોણનો આકાર બનાવો. આ કિનારીઓને એકસાથે ચોંટાડો અને આ બની ગયો તમારો ઓરડો. સ્ટેપ 4. મારી પાસે હવે તૈયાર છે મારા ઓરડાની બે દિવાલો અને ફ્લોર. હવે આપણે આપણા ઓરડાનું આયોજન કરીશું. જેમ કે હું અહીં લગાવીશ મારો બેડ, અહીં એક ટેબલ અને એની ઉપર પુસ્તકો રાખવા માટે એક શેલ્ફ. એક વાતનું ધ્યાન રાખો, સુનિશ્ચિત કરો કે તમારો બધો સામાન યોગ્ય આકારનો હોય. જેમ કે તમારો બેડ તમારા ઓરડા કરતાં મોટો ન હોવો જોઈએ અને ખુરશી ટેબલ કરતાં નાની હોવી જોઈએ. હવે મેં મારા ઓરડાની દિવાલોને રંગી દીધી છે અને ફ્લોર પર ટાઇલ્સ લગાવી દીધી છે. સ્ટેપ 5. હવે આવે છે મજેદાર ભાગ, સજાવટ. હવે આમાં એ વસ્તુઓનો ઉમેરો કરો કે જે આ ઓરડાને તમારો બનાવે છે. કદાચ દિવાલ પર થોડાક પોસ્ટર, બારી કે પછી એક નાનો છોડ. મેં મારા ઓરડામાં લગાવ્યો છે એક બેડ, ટેબલ, ખુરશી અને દિવાલ ઉપર એક ચિત્ર. તો તૈયાર છે મારા સપનાનો ઓરડો. હવે તમારો વારો. પોતાના સપનાઓના ઓરડાનો ટ્રાયોરામા બનાવો અને તેનો photo Pratham Creativity Club submission portal પર શેર કરો. ફોટામાં ટ્રાયોરામાની બંને દિવાલો અને ફ્લોર સ્પષ્ટપણે દેખાવું જોઈએ. All the best!